સત્સંગની માં એવા સદગુરુ મુક્તાનંદ સ્વામી એટલે દાસત્વની મૂર્તિ. સદગુરુ રામાનંદ સ્વામીના દીક્ષિત અને શ્રીહરિ કરતાં ત્રેવીસ વર્ષ મોટા હોવા છતાં પણ કાયમ શ્રીહરિની આજ્ઞા શિરોમાન્ય કરીને આખું જીવન જીવા. નીલકંઠ વર્ણી લોજ આવ્યા અને ધ્યાન કરતા તુંબડી સાંભળી. એ સમયે વર્ણીએ સ્વામીને ટોક્યા. બસ એ જ દિવસથી સ્વામી પણ કાયમ શ્રીહરિ કહે એમ આજ્ઞા અક્ષરશ અચૂક પાળતા. શ્રીહરિ પણ ક્યારેક બ્રહ્મમુનિ, સુરાખાચર, મોકાચ ખાચર વગેરે સાથે હાસ્ય વિનોદ કરતા હોય તો સદગુરુ મુક્તાનંદ સ્વામીને આવતા જાણીને શાંત થઈ જતા અને એમની મર્યાદા કાયમ જાળવતા. ગઢપુરમાં મુક્તાનંદ સ્વામી એક વખત વહેલી સવારે સ્નાન કરતા હતા. એ વખતે ગંગા, જમુના, સરસ્વતી વગેરે નદીઓના નામ બોલતા હતા. આ સાંભળી શાંતાનંદ સ્વામીએ મોડેકથી પરવારા બાદ મળ્યા ત્યારે સ્વામીને કહ્યું કે સ્વામી, તમે તો કીર્તનમાં કહ્યું છે કે પ્રગટને ભજી ભજી પાર પામા ઘણા, ગીધ ગણિકા કપે વૃંદ કોટી. અને વળી આરતીમાં પણ કહ્યું છે કે અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી. એમ શ્રીજી મહારાજ પ્રગટ મળ્યા, એમના સંબંધે તો બધા તીરથ થયા છે. હવે પરોક્ષ પણ પ્રગટને પામીને ધન્ય થયા છે, તો પ્રગટનો જ મહિમા ગાઈએ ને. ત્યારે સદગુરુ મુક્તાનંદ સ્વામી કે શાંતાનંદ મુનિ, તમારી વાત સાચી છે ને ઠીક કરો છો, મારી ભૂલ છે. બીજે દિવસે સવારે સ્વામી શ્રીહરિના દર્શન કરવા અક્ષર ઓરડીએ ગયા ત્યારે અંતર્યામીપણે જાણીને શ્રીહરિ કહે કે સ્વામી, કાલે તમને શાંતાનંદ મુનિએ ઠપકો આપ્યો? ત્યારે સ્વામી બે હાથ જોડીને બોલ્યા કે મહારાજ, શાંતા મુનિ શાંતાનંદ મુનિએ જેમ છે એમ કહ્યું, તે એમનો ગુણ ગ્રહણ કર્યો. એક વખત ગઢપુરમાં મુક્તાનંદ સ્વામી પૂજા કરતા હતા. એ સમયે પરમ ચૈતન્યાનંદ સ્વામી દર્શન કરવા આવ્યા. બંને રામાનંદ સ્વામીના દીક્ષિત હતા, પરસ્પર બહુ હેત. તે મુક્તાનંદ સ્વામીએ પરમ ચૈતન્યાનંદ સ્વામીને ગુરુદેવ રામાનંદ સ્વામીનો કોપિનનો આડબંધ જે પોતે રાખતા હતા એ દર્શન કરવા દીધો. એ સમયે પરમ ચૈતન્યાનંદ સ્વામી પોતાની આંખો બંધ કરી ગયા અને બોલ્યા કે મારે તો પતિવ્રતાની ભક્તિ છે, વેશ્યાના જેવી નથી. આ સાંભળતા જ મુક્તાનંદ સ્વામી તુરત જ મર્મને પામી ગયા ને હાથ લાંબો કરીને પડખે તાપવા સારું મૂકેલ સગડીમાં એ ટુકડો નાખીને બાળી મેલ્યો. ને એ જ વખતે ચાર પદનું કીર્તન ગાયું કે છાંડે કે શ્રી કૃષ્ણ દેવ ઓર કી જો કરું સેવ, મુક્તાનંદ કહે મોયે ઓર કી પ્રતીત હોયે, જાનિયો અધિક નીચ સ્વપસલ બાળ છે, છાંડી કે શ્રી કૃષ્ણ દેવ ઓર કી જો કરું સેવા. એક વખત શ્રીહરિ કારિયાણી વસ્તા ખાચરના દરબારમાં વિરાજતા હતા. એ સમયે મુક્તાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરીને પોતાના મંડળ સાથે આવ્યા. સ્વામીએ સૌએ સ્વામી આવીને સૌએ શ્રીહરિના દર્શન કર્યા. સ્વામી ઊભા થઈને લઘુ કરવા ગયા. એ વખતે શ્રીહરિએ નાના સંતોને પૂછ્યું કે મુક્તાનંદ સ્વામી વૃત્તાંતે કરીને કેવા આકરા જણાય છે? ત્યારે મંડળના એક હિન્દુસ્તાની સંત બોલ્યા કે મહારાજ, હમકો મુક્તાનંદ સ્વામી કી ऐसी બીક લગતી હૈ જૈસે કોઈ વાઘ ઓર સર્પ કે સાથ હમ ખુદ રહેતે હૈ. થોડી વારે મુક્તાનંદ સ્વામી પરત સભામાં આવ્યા એટલે શ્રીહરિએ એમને કહ્યું કે સ્વામી, તમે સંતોને વૃત્તાંતે તો વાઘ જેવા અણસારે જણાવો છો. ત્યારે સ્વામી કહે કે મહારાજ, સંતોના સારા આચરણ સારું હું એમના સાથે બહુ આકરો રહેતો. એમ કહીને પોતાની ભૂલ સ્વીકારી અને કહ્યું કે હવેથી તમારી આજ્ઞાએ સર્વે સંતો જેમ વર્તશે એમ જ વર્તીશ. શ્રીહરિ રાજી થયા ને પોતાના કંઠમાંથી ગુલાબનો હાર કાઢીને સ્વામીને તુરંત પહેરાવ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.